ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વંદે વંદે મહાત્મા ગાંધીજી કી, મહાત્મા ગાંધીજી કી.
ઝંડા વંદનમાં શુકરભાઈ સારે, મનસુભાઈ સારે, રમેશભાઈ ગંગોળા, જયેશભાઈ ગંગોળા, સુરેશભાઈ નાચિયા પવાર, સંજીભાઈ ગણપતભાઈ, સુરેશભાઈ, વડીલ વડીલ આગેવાન મિત્રો આખા ઝંડામાં આના.
સારે તથા રમેશભાઈ સારે, પવાર, સંજીભાઈ ગાંગોડે, જેટલા બધા એટલા બધાના ફોટા પાડી લે.
ચલો ચલો, ધીમે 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 ધીમે, એ અંદર આવી જાઓ. ચલો, જવા દે કૂતરાને, જવા દે, જવા દે, જવા દે, જવા દે, નીકળી જવા દે. ચાલો આવી જાઓ.
હા,
ભારત માતા કી, ભારત માતા કી.
ગામના પટેલશ્રી, સભ્યશ્રી, સરપંચશ્રી, ગામના આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો, દાદા, દાદી, કાકા, કાકી, મામા, માસી, ફોઈ, ફોઈ, ફુવા, તમામ ગ્રામજનો, એસએમસીના સદસ્યો, નાના નાના ભૂલકાઓને સેન્દ્રિય આંબા પ્રાથમિક શાળા ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે અહીં ખૂબ જ હૃદયની લાગણી સાથે સ્નેહભર્યું આમંત્રણ આપીને આવકાર આપે છે. સૌને ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
एक साथ विश्राम, एक साथ सावधान, एक साथ वंदे मातरम गीत शुरू करेंगे, शुरू कर। एक साथ विश्राम, एक साथ सावधान, एक साथ हले व्यायाम दो, जैसे थे। करेंगे शुरू कर।
સદા
एक साथ विश्राम। આજના સ્મૃત પ્રસંગે માનસીબેન પોતાનું વક્તવ્ય રજૂ કરશે.
મારું નામ માનસીબેન અશ્વિનભાઈ ગાયકવાડ. હું ચોથા ધોરણમાં ભણું છું. મારી શાળાનું નામ પ્રાથમિક ગુજરાતી શાળા સેન્દ્રિય આંબા. આજનો મારો વિષય છે રાણી લક્ષ્મીબાઈ. રાણી લક્ષ્મીબાઈનો જન્મ ઓગણીસ નવેમ્બર અઢારસો પાંત્રીસ કાશીમાં થયો હતો. રાણી લક્ષ્મીબાઈ મરાઠા શાસિત ઝાંસી રાજ્યના રાણી હતા. તેમના પિતાનું નામ મોરોપંત અને માતાનું નામ ભાગીરથીબાઈ હતું. રાણી લક્ષ્મીબાઈનું નાનપણનું નામ મણિકર્ણિકા હતું. તે લોકો મનુ કહીને બોલાવતા. તેમના તેમના લગ્ન ઝાંસીના રાજા ગંગાધરરાવ સાથે થયા હતા અને તે ઝાંસીના રાણી બન્યા. અંગ્રેજોને પાઠ ભણાવવા માટે હું મારી ઝાંસી નહીં આપું તેવી ઘોષણા કરી હતી. તેમને અઢાર મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. રાણી લક્ષ્મીબાઈ હિંમતવાન અને બહાદુર સ્ત્રી હતા. અંગ્રેજો સાથેની લડતમાં તેઓ વીરગતિ પ્રાપ્ત કરી. રાણી લક્ષ્મીબાઈમાં રહેલી વીરતા દુનિયાની બધી જ મહિલા માટે પ્રેરણારૂપ છે. नौजवानों भारत की तकदीर बना दो, फूलों का इस गुलशन से कांटों को हटा दो। અસ્તુ, જય હિન્દ, જય ભારત. આજનો મારો વિષય છે રાષ્ટ્રીય ધ્વજ. રાષ્ટ્રીય ધ્વજમાં ત્રણ રંગો આવેલા છે. ઉપરનો રંગ કેસરી કલર છે, જે બલિદાનની ભાવના સમજાવે છે. વચ્ચેનો રંગ સફેદ છે, જે શાંતિનું પ્રતીક છે.
બચ્ચે આવ, બચ્ચે આવીને
નીચેનો રંગ લીલો છે, જે સમૃદ્ધિની નિશાની છે. રાષ્ટ્રીય ધ્વજના વચમાં અશોક ચક્ર આવેલો છે. જય હિન્દ, જય ભારત.
કિંજલબેન હરેશભાઈ ગાંગોડા. હું પાંચમા ધોરણમાં ભણું છું. મારી શાળાનું નામ પ્રાથમિક ગુજરાતી શાળા સેન્દ્રિય આંબા. આજનો મારો વિષય છે મંગલ પાંડે.
અદબ છોડી દેને માઇક.
મંગલ પાંડેનો જન્મ ઓગણીસ જુલાઈ અઢારસો સત્યાવીસમાં થયો હતો. તેના પિતાનું નામ દિવાકર પાંડે અને માતાનું નામ અભયરાણી હતું. મંગલ પાંડે ભારતની આઝાદી માટે શહીદ થયેલા પ્રથમ સેનાની હતા. નાની ઉંમરે દેશ માટે બલિદાન આપણે આજે પણ યાદ અપાવે છે કે જીવો તો આપણા દેશ માટે જીવો. મંગલ પાંડે આઠ એપ્રિલ અઢારસો સત્તાવનના રોજ ફાંસી આપવામાં આવી હતી. ઓગણીસ ચોરાસી ભારત સરકારે તેની યાદમાં ટપાલ ટિકિટ બહાર કાઢી હતી. જય હિન્દ, જય જવાન. આજના શુભ પ્રસંગે પ્રમુખ આપણને બે બોલ કહેશે.
તમે જ કહી દો, તમે ગુરુજીને.
આજના શુભ પ્રસંગે શાળાના આચાર્ય આપણને બે બોલ કહેશે.
સૌને નમસ્કાર. પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ, શાળા પરિવાર, શાળાના બાળકો, શાળા શિક્ષકો, સ્ટાફ સમગ્ર તરફથી અમે અહીં ઉપસ્થિત વાલીઓનું અભિવાદન કરીએ છીએ. આજના આપણને ખબર છે કે અહીં જે પાત્રો સામે ઉભેલા છે એ આપણને ઘણું બધું શીખવે છે. ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ, જેણે સ્વતંત્ર સંગ્રામની અંદર અમૂલ્ય ફાળો આપ્યો હતો. એક સ્ત્રી હોવા છતાં પણ તે યુદ્ધમાં નિડર અને અડગ હતા, એ આપણે પાત્ર પાસેથી શીખીએ છીએ. ત્યારબાદ મહાત્મા ગાંધીજી, જે હાથમાં લાકડી છે, જેમણે સત્ય અને અહિંસાનો માર્ગ આપ્યો, આ દેશને, આખા દેશની અંદર ભ્રમણ કર્યું. ગુજરાતમાંથી એમણે સર્વપ્રથમ કોચરબ આશ્રમની સ્થાપના કરી અને ત્યારબાદ આખા દેશની અંદર એમણે પગલાં માંડ્યા, આખા દેશનો અભ્યાસ કર્યો, રાજકીય પરિસ્થિતિ, શૈક્ષણિક પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિનો અભ્યાસ કરીને અને દેશમાં એમણે સત્ય અને અહિંસાનું આંદોલન ચાલુ કર્યું. ત્યારબાદ આપણે જોઈએ છીએ મંગલ પાંડે, કે જેમણે ખરેખર આ દેશની અંદર સર્વપ્રથમ જેણે શહીદ કહેવાય છે એવા મંગલ પાંડેનું નામ આપણે સાંભળ્યું છે. એ મંગલ પાંડે ખરેખર આ દેશને આઝાદી અપાવવા માટે જે કોઈ અન્યાયો થતા હતા, જે કોઈ ભારતીય આર્મીની અંદર, ભારતીય સૈન્યની અંદર હિન્દુ અને મુસ્લિમોને ભ્રષ્ટ કરવાને માટે અંગ્રેજોની જે નીતિ હતી એ નીતિને સામે એ ખરેખર અડગ રહ્યા અને પ્રથમ શહીદ બન્યા, એમને ફાંસી આપવામાં આવી હતી. એટલે આ દેશને ખરેખર આઝાદી અપાવવા માટે જે પાત્રો તરીકે આપણે અહીં ઊભા છે એ આપણને ઘણું બધું શીખવી જાય છે અને એમ એ એમના જીવન વિશે આપણે પણ જાણવું જોઈએ, આપણે ભૂલવું જોઈએ નહીં, કેમ કે એમનું અમુ યોગદાન ખૂબ જ અમૂલ્ય છે. સાથે આજના જે કોઈ પ્રેરક પ્રસંગે, સારા પ્રસંગે, શુભ પ્રસંગે વાલી ઉપસ્થિત રહ્યા, શાળાના બાળકો, શાળા સ્ટાફ, સર્વ શાળા પરિવાર વતી અમે તમારો ફરીવાર આભાર માનીએ છીએ. અસ્તુ, જય હિન્દ. અત્યારે આપણને જે કોઈ આ શુભ પ્રસંગે
એક સાથ રાષ્ટ્રગીત શરૂ કરેંગે, શરૂ કર.
વલ્લભભાઈ પટેલ કી, સરદાર વલ્લભભાઈ પટેલ કી.
એક સાથ વિશ્રામ.
ચાલો આવી જાઓ.